નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમામનું આપણી ચેનલ Edu Angel પર. મિત્રો, ગણિત reasoning ની નવી પેટર્નના દાખલા કે જે TCS જે પરીક્ષામાં પૂછે છે એ પ્રકારના દાખલા આજના વિડીયોમાં આપણે ટ્રીક સાથે સોલ્યુશન કરવાના છીએ. જો પરીક્ષામાં આ પ્રકારના દાખલા પૂછાય તો કઈ રીતે ઝડપી ગણતરી સાથે આપણે સોલ્વ કરીશું અને 70 માર્કનું ગણિત reasoning છે એક કલાકમાં કઈ રીતે પૂરું કરી શકાય એ આ મેથડથી જો તમે કરશો તો તમને વાંધો નહીં આવે. તો આ રીતને ફોલો કરજો અને આપણે પરીક્ષામાં દરેક પ્રશ્નને આપણે ફેસ કરીશું અને તરત જવાબ આવે એ રીતના પ્રયાસ કરીશું. તો આપણે વિડીયોને હવે સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલો પ્રશ્ન છે, એ અને બી ની ઉંમરનો ગુણોત્તર 5:7 છે. 5 વર્ષ પહેલા તેમની ઉંમરનો ગુણોત્તર 5:8 હતો, તો તેમની ક્રમશઃ હાલની ઉંમર શોધો. તો આ હાલની ઉંમર આપી છે 5:7, તો 5x એ હાલની ઉંમર છે, એમાં 5 વર્ષ પહેલા એટલે -5 અને 7x minus 5 વર્ષ પહેલા એટલે -5, એટલે કેટલા છે? ઉંમરનો ગુણોત્તર 5:8 આપ્યો છે, બરોબર. તો હવે આ સોલ્વ ન કરાય, ડાયરેક્ટ મોઢે તમારે આ કરાય, બરોબર. 5 8 પંચાને 40x minus 8 પંચાને 40 બરાબર 7 પંચાને 35x minus પચો પચો ને 25x, બરોબર. આ 40 35 આ બાજુ આવે એટલે માઇનસ થઈ જાય, એટલે કેટલા વધે આ બાજુ? 5x વધે અને આ પ્લસ ઓઇલ બાજુ વહી જાય અને માઇનસ 25 એટલે માઇનસ થાય છે. 40માંથી 25 જાય એટલે કેટલા વધે? 15 વધે. એક્સ બરાબર કેટલા આવે? એક્સ બરાબર 3 આવે. 15ના છેદમાં 5 એટલે એક્સ બરાબર 3. એટલે આપણને હાલની ઉંમર કીધું છે તો 5 તેરીને 15 અને 7 તેરીને 21, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ત્યારબાદ છે બીજો પ્રશ્ન, બે સંખ્યાઓનો ગુણોત્તર 6:11 છે, જો તેમનો ગુસા 28 છે તો તે બે સંખ્યાનો સરવાળો શોધો. તો એક સંખ્યા છે 6x અને બીજી સંખ્યા છે 11x. તો આમાં જે કોમન વસ્તુ છે એ એક્સ છે અને એક્સ એ આપણો ગુસા કહેવાય. ગુસા કેટલો આપ્યો છે? 28 આપ્યો છે. તો થઈ ગયું, બરોબર. આ બેનો સરવાળો તો આપણને પૂછ્યો છે, 11 ને 6 17 ગુણ્યા 28 એટલે કેટલો આવે? તો આમાં સરવાળો ન કરવા જવાય, ગુણાકાર ન કરવા જવાય, બરોબર. 280 ગુણ્યા 10 એટલે 280, 28 ગુણ્યા 10 એટલે 280 અને 28 ગુણ્યા 7 એટલે 8 સતુ ને 56, એકમના અંકમાં 6 આવે એવો જવાબ આપણો આવે. તો ઓપ્શન નંબર એમાં છે એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યારબાદ છે ત્રીજો પ્રશ્ન, એ અને બી એક જ સમયે ક્રમશઃ 12 કિલોમીટર પ્રતિ કલાક અને 18 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચાલે છે. 3 મિનિટ પછી તેમની વચ્ચેનું અંતર કેટલું હશે? તો સિમ્પલ છે, બરોબર. 12 કિલોમીટર એક કલાકમાં કાપે છે, તો એક કલાકમાં જુઓ 12 કલાકમાં 12 કિલોમીટર એક કલાકમાં અને 18 કિલોમીટર એક કલાકમાં, તો એક કલાકમાં કેટલો ડિફરન્સ આવે છે? તો 6 કિલોમીટરનો ડિફરન્સ આવે છે. તો એક કલાકમાં કેટલી મિનિટ હોય? 60 મિનિટ હોય અને આપણે આમાં મીટરમાં જવાબ છે એટલે આપણે આને મીટરમાં ફેરવી તો 6000 મીટર આવે, બરોબર. તો આપણને શું પૂછ્યું છે? 3 મિનિટમાં કેટલા મીટર કાપે? તો અહીંથી એક મીંડું ગયું, અહીંથી એક મીંડું ગયું, તો અહીંના અડધા કેટલા આવે? 300 મીટર આવે. 6 મિનિટમાં 600 મીટર, તો 3 મિનિટમાં 300 મીટર, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી.
ત્યારબાદ છે નેક્સ્ટ પ્રશ્ન, ચાર સંખ્યાઓની સરેરાશ 60 છે, તો એનો સરવાળો કેટલો થાય? તો 6 ચોક ને 24 એટલે 240. ચાર સંખ્યાઓની સરવાળો 240 થયો. પ્રથમ સંખ્યા બાકીની ત્રણ સંખ્યાઓના સરવાળાનો 1/3 ભાગ જેટલો છે. મતલબ પેલી સંખ્યા 1 હોય તો બાકીની ત્રણ સંખ્યા 3 જેટલી થાય. તો આનો રેશિયો આપણે લેવો હોય તો 1:3 જેટલો આનો રેશિયો આવી જાય, બરોબર? તો આ કેટલું થાય? 240ના 3 ભાગ એટલે 180 થાય અને આ કેટલા થાય? 60 થાય એક ભાગ એટલે. તો આપણને એ જ પૂછ્યું છે પેલી સંખ્યા કઈ છે, તો 60 આવે. તો આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. આવું હોય ને તો ડાયરેક્ટ તમારે ડાયરેક્ટ કાંઈ ન કરવાનું. જો 2 ભાગ્યા 4 એટલે 2, 11 ને 9 કેટલા થાય? 20 અને 0.5 એટલે 21 થયા. અને 25માંથી 2 જાય તો 23, 23 પ્લસ 21 કેટલા આવે? 44. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. આવા દાખલા તો જોઈને જ ઉડાડવાના હોય છે. ત્યારબાદ જો આ સિરીઝ આપેલી છે, કાંઈ એમાં તમને લોજિક દેખાય છે? તો હા, આ છેલ્લો અંક અને પેલા અંકમાં કાંઈક દેખાય છે. એ પ્લસ સી કેટલા કરેલા છે? પ્લસ 2 કરેલા છે. કે એલ એમ, તો આમાં પણ કેટલા કર્યા છે? 2 કરેલા છે. U S T U V W, તો પેલો અક્ષર કયો આવશે? ડબલ્યુ આવશે. તો જો આમાં ડબલ્યુ વાળા ઓપ્શન છે સી અને એ. ત્યારબાદ જો બીજો અક્ષર, બીજા અક્ષરમાં ડબલ્યુ થી જી છે એ 10 પ્લસ કરેલા છે અને જી થી ક્યુ એ પ્લસ 10 કરેલા છે. તો ક્યુ થી તમે પ્લસ 10 કરશો ને એટલે એ આવશે. કયો આવશે? એ આવશે. એટલે આપણો રાઈટ આન્સર બનશે option number A, W A E, આ રીતની સિરીઝ બનશે. ત્યારબાદ છે એક વસ્તુની વેચાણ કિંમત તે વસ્તુ વેચવાથી જતી ખોટથી 3 ગણી છે, તો ખોટની ટકાવારી શોધો. તો આ ઓપ્શન ઉપરથી કરાય, બરોબર? દાખલા તરીકે 100 રૂપિયા આપણી ખરીદ કિંમત છે. હવે આપણે ઓપ્શન લઈએ 50, બરોબર? તો 50 રૂપિયા આપણી ખોટ જાય છે, તો એની વેચાણ કિંમત કેટલી બને? 50 રૂપિયા બને. તો આ ખોટથી વેચાણ કિંમત ત્રણ ગણી નો બની ને આ એક ગણી જ બની, એટલે ઓપ્શન નંબર સી નહીં આવે. હવે આપણે 25 લઈને ગણવીએ, બરોબર? તો દાખલા તરીકે 100 રૂપિયા ખરીદ કિંમત છે અને 25 રૂપિયાની ખોટ જાય છે, તો આપણે વેચવી કેટલી પડે? 75 રૂપિયામાં પડે. તો જો આ ખોટના 3 ગણા વેચાણ કિંમત થાય ને, તો આ ઓપ્શન નંબર ડી આ સેટ થઈ જાય છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. જો બે સંખ્યાની સરેરાશ 12 છે અને તે બે સંખ્યાઓનો ગુણાકાર 119 છે, તો તે બે સંખ્યા વચ્ચેનો તફાવત શોધો. જો બે સંખ્યાની સરેરાશ 12 છે તો એનો સરવાળો કેટલો થાય? તો 24 જેટલો થાય અને ગુણાકાર કેટલો છે? 119. તો કોના ઘડિયામાં 119 આવે? તો 17ના ઘડિયામાં 119 આવે. 17 પંચા 85, 17 છ 102, 17 સત્તા 119, બરોબર? 17 અને 7. તો આ બેનો સરવાળો પણ તમે જુઓ કેટલો થઈ જાય છે? 24 થઈ જાય છે. તો આપણને શું પૂછ્યું છે? આ બે સંખ્યાનો ડિફરન્સ પૂછ્યો છે. તો 17માંથી 7 જાય તો કેટલા વધે? 10 વધે. તો આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી, 10.
ત્યારબાદ એક સિરીઝ આપેલી છે અને આ અટપટી છે, બરોબર? આ તમે જોજો, પણ આ મેં સોલ્વ કરેલી છે એટલે મને આવડે છે, નકર તમારે આમાં થોડીક વાર લાગી જાય છે. જો 5 પ્લસ 2 7, 7 પ્લસ 2 કેટલા થઈ જાય? 9 થઈ જાય. ત્યારબાદ છે 5 પ્લસ 9 કેટલા થાય? 14, 14 પ્લસ 2 કેટલા થઈ ગયા? 16 થઈ ગયા. 16 ને 9 કેટલા થાય? 25 ને 25 ને 2 કેટલા થાય? 27. ત્યારબાદ છે 6, 16 અને 27 કેટલા થાય? તો એ થાય 43, અને 43માં 2 નાખો તો શું જવાબ આવશે? ઓપ્શન નંબર એ 45 આવશે. ત્યારબાદ અહીંયા તમને ઇનઇક્વાલિટીનો એક પ્રશ્ન આવેલો છે. એન કરતા જી મોટો છે, જી કરતા એન મોટો છે અને ઈ કરતા જી મોટો છે. તો આપણે ઈની જગ્યાએ એફ પણ મૂકી શકીએ છીએ, N greater than G greater than F, અને એફની જગ્યાએ આપણે આર પણ મૂકી શકીએ છીએ. પણ અહીંયા ઈ કરતા ક્યુ મોટો છે તો આપણે એક એફ કરતા પણ ક્યુ મોટો કહી શકીએ. તો હવે સોલ્વ કરવી, બરોબર? તો જી ગ્રેટર ધેન ક્યુ, તો જી કરતા ક્યુ મોટો છે, તો ભાઈ હા, બરોબર. ત્યારબાદ છે એફ ગ્રેટર ધેન ક્યુ, આ પણ સાચું છે. ત્યારબાદ એન ગ્રેટર ધેન ઈ, તો આ એન ગ્રેટર ધેન ઈ પણ સાચું છે, પણ એફ ગ્રેટર ધેન આર સાચું નથી, કારણ કે એફ જે છે એફ બરાબર આર આપેલો છે, એફ ગ્રેટર ધેન ઈ ખોટું પડશે, એટલે આપણું રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ત્યારબાદ પાછું એક કોડેડ આપેલું છે. આ બે સંખ્યાથી કાંઈક આ સંખ્યા બનેલી છે, બરોબર? તો જોઈ લઈએ. તો આનો સરવાળો કરો તો કાંઈ મેળ આવતો નથી, તો આનો ગુણાકાર કરવી તો 14 અઠ્ઠા કેટલા થાય? 112. 112ના બમણા જો તમને દેખાય છે, બરોબર છે. ત્યારબાદ છે 11 ને 11 ગુણ્યા 15 કરો તો કેટલા આવે? તો 11 ગુણ્યા 15 તો 150 પ્લસ 15 એટલે કેટલા આવે? 165. 165ના બમણા 330 થાય જ છે. 12 નવા કેટલા થાય? 12 નવા 108, 108ના ડબલ 216, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. તમને આ જોઈને ખબર પડે છે આ શું છે? આ બધા ઘન છે, તે આ 11નો ઘન છે, 11નો, આ 7નો ઘન છે. તો જો આ 7 કઈ રીતે બન્યા? 5 પ્લસ 4 પ્લસ 3 7 બન્યા, 6 પ્લસ આ બરોબર 8 એટલે કેટલા થાય? 14 થાય. 14નો ઘન આ છે, તો 9 પ્લસ કેટલા કરવી તો આ 1331 થાય. તો 9 પ્લસ 2 કરો તો આ 11નો ઘન થાય, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદ તમને ડીઆઈ નો એક પ્રશ્ન આપેલો છે. તો શાહ પરિવારના બાળકોનું શિક્ષણ એ ખાદ્ય પદાર્થો કરતા કેટલું વધારે છે? તો આ બાળકોનું શિક્ષણ છે એના ખાદ્ય પદાર્થો છે, તો આ 22 આપ્યું છે, આ 2 આપ્યું છે, 2 વધારે છે, કેની ઉપર? 20 ઉપર, ગુણ્યા 100, 20 પંચાસો 5 દુ 10, 10% વધુ છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. ત્યારબાદ પાછી એક સિરીઝ આવેલી છે. તો બી થી સી ડી, આ બી થી સી 1નો વધારો થયો છે, ડી ઈ એફ 2નો વધારો છે. ત્યારબાદ જી જે, બરોબર, જે જી એચ આઈ જે, અહીંયા 3નો વધારો છે તો કે, કે થી હવે 4નો વધારો કરવાનો, કે એલ એમ એન ઓ, તો પેલા અક્ષર કયો આવશે? ઓ આવશે, બરોબર છે. છેલ્લો અક્ષર ઓ આવશે, કયો? છેલ્લો અક્ષર. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. એકમાં જ આપેલું છે, બીજા બધામાં પી છે. આપણો રાઈટ આન્સર બનશે નમો, બરોબર, નમો નરેન્દ્ર મોદી. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન 2, આમાં તમને જોઈને કઈ ખબર પડે છે આ સિરીઝમાં કે શું થઈ ગયું છે? તો 4 દુ 8 થાય છે, 8 ચોક 32 થાય છે અને 32 અઠ્ઠા 256 થાય છે. તો આ 256 ગુણ્યા આપણે 32 કરવી તો શું જવાબ આવે? આખો ગુણાકાર કરવા કોઈ દી નહીં બેસવાનું, એકમનો અંક જુઓ બધામાં અલગ અલગ છે, તો 6 દુ ને 12, બરોબર, અહીંયા એકમનો અંક 2 હોવો જોઈએ. તો આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ 8192. ત્યારબાદ છે નેક્સ્ટ પ્રશ્ન, ત્રણ સંખ્યાઓની સરેરાશ 45 છે. પ્રથમ સંખ્યા બીજી સંખ્યાથી 3 ગણી અને બીજી સંખ્યા ત્રીજી સંખ્યાથી બમણી છે, તો પ્રથમ સંખ્યા અને બીજી સંખ્યા વચ્ચેનો તફાવત શોધો. તો આ એ સંખ્યા છે, આ બી સંખ્યા છે અને આ સી સંખ્યા છે. તો ત્રીજી સંખ્યા 1 આપણે ધારવી, બરોબર. તો ત્રીજી સંખ્યા બીજી સંખ્યા છે એ ત્રીજી સંખ્યાથી બમણી છે, તો બીજી સંખ્યા 2 હોય, બરોબર, ત્રીજી સંખ્યાથી બમણી, તો ત્રીજી સંખ્યાથી બમણી એટલે પેલી ત્રીજી સંખ્યા 1 હોય તો બીજી સંખ્યા એની બમણી એટલે 2 હોય. તો પહેલી સંખ્યા છે એ બીજી સંખ્યાથી 3 ગણી છે, તો 2 ના 3 ગણા એટલે 6 થાય. તો 6 જેમ 2 જેમ 1 નો રેશિયો મળ્યો આપણને, 6 જેમ 2 જેમ 1. હવે આ ત્રણ સંખ્યાની સરેરાશ 45 છે, તો એનો સરવાળો કેટલો થાય? તો 3 45 તેરી 5 તેરી 15 વધી 1 12 ને 1 13, 135, બરોબર. તો આ બધાનો સરવાળો કેટલો થાય? 6 7 8 9, તો 9 એક્સ બરાબર 135 થાય, તો એક્સ બરાબર 135 ના છેદમાં 9 થાય. તો 9 એકા 9 અને 9 પંચાને 45, 15 આયા, એક્સ બરાબર 15 આયા. તો આપણને પ્રથમ અને બીજી સંખ્યાની વચ્ચેનો તફાવત કીધો છે, તો 15 છક 90 અને 15 દુને 30, આ બેનો તફાવત લ્યો તો 60 આવે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યારબાદ છે નેક્સ્ટ પ્રશ્ન, એક્સ 5 આપ્યો છે અને વાય 7 આપેલો છે, તો આ ડાયરેક્ટ થઈ જાય, બરોબર. તો એક્સ બરાબર 5, 6 પંચાને 30 માંથી 7 જાય એટલે ડાયરેક્ટ 23 જ આપણે અહીં લખી નાખવી. ત્યારબાદ છે 5 એક્સ એટલે પચો પચો 25 અને 3 વાય એટલે 7 પંચા 35, 7 તેરી 21, બરોબર. 25 માંથી 21 જાય એટલે કેટલા વધે? 25 પ્લસ 21 એટલે કેટલા થાય? 46. તો 23 એકા 23 અને 23 દુ 46 એટલે 1 જેમ 2 નો રેશિયો આવ્યો, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યારબાદનો પ્રશ્ન છે પ્રથમ 4 અવિભાજ્ય સંખ્યાઓ અને પ્રથમ 4 વિભાજ્ય સંખ્યાઓનો સરેરાશનો ગુણોત્તર કીધો છે, બરોબર. તો પેલી 4 અવિભાજ્ય સંખ્યા છે 2, 3, 5 અને 7 અને ભાગ્યા 4 કરવાના છે. ત્યારબાદ બીજી અવિભાજ્ય સંખ્યા, હવે વિભાજ્ય સંખ્યા 4 છે, 6 છે, 7 નથી, 8 છે અને 9 છે, બરોબર? હવે ભાગ્યા 4, 4 4 તો ઉડી જશે. હવે આનો સરવાળો કરો, બરોબર? 5 ને 3, 7 ને 3 10, 10 ને 7 17. હવે આનો સરવાળો કરો, 8 ને 6 15, 15 ને 8, 15 ને 8 કેટલા થાય? 15 ને 8 23 ને 4 27, એટલે 17:27 નો રેશિયો આવ્યો. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. ત્યારબાદનો પ્રશ્ન છે 15 જાન્યુઆરી 2001ના રોજ કયો વાર છે? આની ડાયરેક્ટ ટ્રીક છે, બરોબર? જો આમાં 2000 વર્ષ પૂરા છે, આમાં લીપ વર્ષ કેટલા, આ 2000 વર્ષ ભાગ્યા તમે 4 કરશો એટલે 0 શેષ આવશે, અને આમાં લીપ વર્ષ પણ 0 આવશે, બરોબર? લીપ વર્ષની સંખ્યા પણ 0 આવશે. ત્યારબાદ આ એક વધારાની શેષ છે, એક એટલે શું થાય? સોમવાર. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી, સોમવાર. ધવલ પોતાનો જન્મદિવસ 6 માર્ચ 2004ના રોજ રવિવારના રોજ ઉજવે છે, તો હવે પછી તે ક્યારે પોતાનો જન્મદિવસ રવિવારે ઉજવશે? બરોબર, 2004 ના રોજ રવિવાર છે, તો સેમ કેલેન્ડર રિપીટ થાય ત્યારે તેનો જન્મદિવસ રવિવારે આવે, બરોબર? તો 2004 પ્લસ 1 કરો 5, 5 6 7 8 2 2 ગણવાના, ત્યારબાદ છે 9 અને 10, બરોબર? તો જો અહીંયા 5 થી 4 થી 5 1, 5 થી 6 1, 6 થી 7 1, 7 થી 8 અહીંયા 2 ગણવાના, 1 2 3 4 5 અને બરોબર 9 થી 10, બરોબર? એટલે 10 આવશે. આપણે 4 વખત આનો 6 વખત આપણે વધારો કર્યો એટલે 2010 આવશે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. નો સમજાણું તો ફરીથી કરું. 4એ શું આવશે? રવિવાર. 5 6 7 8 9 અને 10. અહીંયા શેષ 1 વધશે, અહીંયા 1 વધશે, 6 થી 7 1 વધશે, 7 થી 8 2 વધશે અને 8 થી 9 બરોબર 1 વધશે અને 9 થી 10 1 વધશે. તો રવિ, સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ અને રવિ, એટલે 2010 આવ્યું. જો અહીંયા 10 છે એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદ છે કથન અને નિષ્કર્ષ. સાવ સિમ્પલ પ્રશ્ન છે. જો આ બધા ઘોડા છે, આ શું છે? ઘોડા છે. આ ઘોડામાંથી આ અમુક ઘોડામાં આ એટલી જે છે એ બકરી છે, આ બકરી છે, એ અમુક બકરી છે અને બધી બકરી ભેંસ છે. આ બધી બકરી છે, આ બધી બકરી એ પછી બધી બકરી પછી ભેંસ છે. તો હવે આપણે નિષ્કર્ષ કીધું છે અમુક ભેંસ ઘોડા છે, તો આ બધી ભેંસ છે એમાંથી અમુક ઘોડા છે, તો હા સાહેબ પેલું સાચું છે, તો અમુક ઘોડા ભેંસ છે, બરોબર, અને અમુક ભેંસ ઘોડા છે, બે સાચું પડે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી, 1 અને 2 વિધાન સત્ય છે. ત્યારબાદ છે પ્રશ્ન નંબર નેક્સ્ટ, 3 કારની ઝડપનો ગુણોત્તર 3:4:6 છે. સમાન અંતર કાપવા માટે તેમના સમયનો ગુણોત્તર શોધો. તો જ્યારે પણ આપણને અંતર સમાન આપ્યું હોય ત્યારે ઝડપ જે છે એ સમયનો વ્યસ્ત થઈ જાય. તો 1ના છેદમાં 3 જેમ 4, 1ના છેદમાં 4 જેમ 1ના છેદમાં 6. હવે આનો લસાઅ લ્યો તો 24 આવશે, બરોબર? તો 24, 8 તેરી 24, 4 તેરી 12, 4 પંચાવી, 4 છ 24 અને 6 એકા 6, 6 દુ 12, 6 તેરીની 18. હવે બરોબર છે, આના અડધા તો શું આવશે? 4, આના 6 આવશે અને આ 12 આવશે, બરોબર. 4 જેમ 3 જેમ 2 આવશે, બરોબર. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. એ, બી અને સી એક સાથે એક દિવાલ બનાવે છે. એ એકલો એ કેટલા દિવસમાં કામ કરે છે? 6 દિવસમાં. બી એકલો કેટલા દિવસમાં કામ કરે છે? 10 દિવસમાં. અને A plus B plus C કેટલા દિવસમાં કામ કરે છે? તો A plus B plus C કેટલા દિવસમાં કામ કરે છે? તો એ 3 દિવસમાં કામ કરે છે. હવે આ ત્રણેયનો લસા લઈ લો તો કેટલો આવે? 30 આવે. તો 6 પંચા 30, 10 તેરી 30 અને 10, બરોબર, 3 દાણ 30, બરોબર. હવે શું કીધું છે? ત્રણેય ભેગા મળીને 10માં કરે તો એ અને બી આમાં બાદ કરી દો, એટલે કે 8 બાદ કરી દો એટલે વધે કેટલા? 2 વધે, બરોબર. આ 2 ભાગ કાર્યક્ષમ વધે. ટોટલ કામ કેટલું છે? 30. તો 30 ભાગ્યા 2 એટલે સી એકલો કામ કેટલામાં કરશે? 15 દિવસમાં કરશે. તો મિત્રો આ રીતે આપણે પરીક્ષામાં પ્રશ્નો સોલ્વ કરીશું. ડાયરેક્ટ જોતા જ આપણને જવાબ શું કહેવા માંગે છે એ જો મગજમાં સેટ થઈ જશે તો તરત તમારે જવાબ આવી જશે. કારણ કે 70 માર્કનું ગણિત reasoning હોય તો આ રીતે તમે કરશો તો તમારે ઝડપથી જવાબ આવશે. તો આ હતી TCSની પેટર્ન. આવા જ તમે વધુ જાતે પણ પ્રેક્ટિસ કરજો અને વધારેમાં વધારે પ્રેક્ટિસ કરશો તો તમારી સ્પીડ આવશે અને તમારા મગજમાં દાખલા જ ફિટ થઈ જશે, એટલે તમને પરીક્ષામાં ત્યાં વાંધો નહીં આવે. તો આવા જ વધુ વિડીયો જોવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો. અને આ એક મારો પ્રયાસ હતો, આપણે કોઈ દી ગણિત ગણાવતા નથી કારણ કે પેન છે આમાં બરોબર સ્મૂથ ચાલતી નથી, એટલે અમે આ રીતે થોડીક વાર લાગી છે, બાકી આ તરત તમે જોઈને જ જવાબ દઈ દો. મળીએ કંઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલને. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.